જ્યારે આપણી ભક્તિ પાકે ને ત્યારે ભગવાન મહાદેવ આપણી પરીક્ષા કરે છે. તેવું જ અહીં શિવ મહાપુરાણમાં બન્યું છે. શિવ ભક્તો શિવ ભક્તો દેવી પાર્વતી ભગવાન મહાદેવને પામવા માટે એમ કહેવાય કે કઠોર તપસ્યા કરી રહ્યા છે અને ભગવાન મહાદેવ તેની પરીક્ષા કરે છે. હા, પ્રથમ ભગવાન મહાદેવ પરીક્ષા કરવા પોતે નથી જતા, અહીં સપ્ત ઋષિઓને દેવી પાર્વતી પાસે મોકલે છે. શિવ ભક્તો, વાત જાણે આપણે પહેલેથી વાત કરું. ભગવાન મહાદેવ એમ કે ધ્યાન અવસ્થામાં બેઠા હોય છે, તેને મન થાય છે કે ચાલને પાર્વતીની પરીક્ષા કરું. ભગવાન મહાદેવ સપ્ત ઋષિઓને તપસ્યાના બળે યાદ કરે છે અને સપ્ત ઋષિઓ હાજર થઈ જાય છે અને ભગવાન મહાદેવને નમસ્કાર કરે છે કે આજ્ઞા મહાદેવ. ત્યારે મહાદેવ સપ્ત ઋષિઓને કહે છે કે તમે ગૌરી શિખર નામે પર્વત પર જાઓ, જ્યાં ગિરજાનંદી પાર્વતી તપસ્યા કરી રહ્યા છે, મને પતિ રૂપે પામવા માટે તપસ્યા કરી રહ્યા છે, ત્યાં તમે જાઓ અને પ્રેમપૂર્વક તેની પરીક્ષા કરો. આવું ભગવાન મહાદેવ સપ્ત ઋષિઓને કહે છે. ભગવાન મહાદેવના આદેશથી સપ્ત ઋષિઓ તરત જ ત્યાં સ્થાને પહોંચ્યા. ગૌરી શિખર નામે જ્યાં પર્વત હતો ને ત્યાં જઈ અને દેવી પાર્વતીને પ્રથમ નમસ્કાર કર્યા, મનોમન નમસ્કાર કર્યા. આમ જોતા જોતા નહીં પણ મનોમન નમસ્કાર કર્યા અને દેવી પાર્વતીને કહ્યું, સપ્ત ઋષિઓએ કહ્યું કે તમે શા સારું તપ કરો છો અમને ખબર છે, તમારી શું મનોકામના છે તે અમને ખબર છે. ત્યારે દેવી પાર્વતી ઋષિ મુનિઓને કહે છે કે હા, મારા મનોરથ એ જ છે, મારા મનોરથ એ છે કે હું રુદ્રદેવને પતિરૂપે પામી શકું, એટલા માટે હું આ કઠોર તપસ્યા કરી રહી છું. શિવભક્તો, અહીં ઋષિમુનિઓ એમ કહેવાય કે હસે છે. અહીં સપ્ત ઋષિઓ માતા પાર્વતીની વાત સાંભળી અને હાસ્ય કરતા કરતા બોલે છે કે તમે નારદ મુનિની વાત માની અને આ તપસ્યા આચરી છે. નારદ મુનિ પોતે પોતાની જાતને એમ કહેવાય કે વિદ્વાન સમજે છે તે વ્યર્થ છે. નારદ મુનિની વાત ઉપર ભરોસો ન કરવો જોઈએ. નારદ મુનિ આડા સવળી વાતો કરી અને એમ કહેવાય કે બખેડા ઊભા કરે છે, ઝઘડો કરાવે છે. દેવી, તમે નારદ મુનિની વાત માની ખૂબ ખોટું કર્યું છે. જે લોકો તેનું માની અને ઘર છોડે છે ને તે ભીખ માગવા લાગે છે. નારદ મુનિનું કદી તમારે માનવું ન જોઈએ. શિવ ભક્તો, આવી સપ્ત ઋષિઓની વાણી સાંભળી પ્રથમ તો માતા પાર્વતી એમ કહેવાય કે આકુળ વ્યાકુળ થઈ ગયા અને એમ કહેવાય તેજ દ્રષ્ટિથી આમ કહેવાય કે અગ્નિ વરસતી હોય આંખમાંથી તેવી વાણીથી બોલ્યા કે મારે તો રુદ્રદેવ સાથે કામ છે, નારદ મુનિએ જે કર્યું હોય તે મારે શું? પાર્વતી માતાની આવી વાણી સાંભળી અને સપ્ત ઋષિઓ એમ કહેવાય કે બે ઘડી મૂક રહ્યા કે હવે મારે શું છલ કરવું, હવે આપણે બધાએ શું છલ કરવું કે દેવી પાર્વતીને કઈ રીતે એમ કહેવાય કે પરીક્ષા કરવી. આવું સપ્ત ઋષિઓ વિચારે છે. અહીં સપ્ત ઋષિઓ કહે છે, દેવી પાર્વતીને કહે છે કે તમે શિવજીને જાણતા નથી, તે અમંગલિક વસ્તુઓ પહેરે છે. ત્યારે પાર્વતી ખૂબ સરસ જવાબ આપે છે. તે કહે છે, માથામાં જે ચંદ્ર છે તે હું અમંગળ કરનારો છે, ગળામાં જે વિષ ધારણ કર્યું છે તે અમંગળ છે, સર્વ દેવતાઓના હિત માટે ભગવાન શિવજીએ એમ કહેવાય કે દેવાધિદેવ મહાદેવે કાલકૂટ નામનું ઝેર કંઠે ધારણ કર્યું, તે શું ખરાબ છે? આવો જવાબ આપતા પાર્વતી બોલે છે. શિવ ભક્તો, અહીં ઋષિ મુનિઓ પાર્વતીને કહે છે કે શિવજીને ઘર નથી, ક્યાં કુળના છે તેની ખબર નથી. અહીં માતા પાર્વતી સપ્ત ઋષિઓને ખૂબ જ સુંદર જવાબ આપે છે. અહીં પાર્વતી બોલે છે કે આ બ્રહ્માંડ શિવજીનું જ છે, ગમે ત્યાં તે વસી શકે છે. સર્વ જીવોના કુળના મૂળ ભગવાન શિવ છે. શિવ ભક્તો, આવો સુંદર જવાબ માતા પાર્વતી સપ્ત ઋષિઓને આપે છે. અહીં સપ્ત ઋષિઓ પાર્વતીને કહે છે કે તમને ખબર છે કે તે ભૂતડા સાથે રહે છે, આવું ઘણું ઘણું સમજાવે છે. ત્યારે માતા પાર્વતી સપ્ત ઋષિઓને કહે છે કે મારી ભક્તિ અચળ છે, મને મારી ભક્તિ કરતા તમે રોકો નહીં. અહીં ઋષિ મુનિઓ પાર્વતીને ફરી સમજાવે છે કે તમને કુબુદ્ધિ ઘેરી વળી છે, તમે તમારી ઘરે જાઓ અને માતા પિતા સાથે રહો. અને અમે એમ પણ કહીએ છીએ કે તમે વિષ્ણુ ભગવાન જેવા પતિ વિચારો, તેવા પતિ ગોતવાની કોશિશ કરો. આવું સપ્ત ઋષિઓ માતા પાર્વતીને કહે છે. અહીં ગિરજાનંદી પાર્વતી સપ્ત ઋષિઓને કહે છે કે હું કુંવારી રહીશ, પણ ભગવાન શિવ સિવાય કોઈની સાથે વિવાહ નહીં કરું, ભગવાન મહાદેવ સિવાય કોઈ સાથે વિવાહ નહીં કરું. આવું દેવી પાર્વતી સપ્ત ઋષિઓને કહે છે. અને એમ પણ કહે છે કે કદાચ સૂર્ય પૂર્વની બદલે પશ્ચિમ દિશામાં ઉગવા મળે, મેરુ પર્વત પોતાનું સ્થાન બીજે છોડી દે, એમ કહેવાય કે કમળ પર્વત પર ઉગવા મળે, અગ્નિ પોતાની અગ્નિ છોડી અને શીતળતા અપનાવી લે, પણ હું મારી હઠ નહીં છોડું. હું ભગવાન શિવજી સાથે વિવાહ કરે, હું તેને પતિ રૂપે સ્વીકાર કરીશ, નકર હું કુંવારી રહીશ. આવું દેવી પાર્વતી સપ્ત ઋષિઓને કહે છે. દેવી પાર્વતી આવા આવા વચનો કહી સપ્ત ઋષિઓને આવી વાણી કહી અને પોતે ધ્યાન અવસ્થામાં બેસી જાય છે, તપસ્યા કરવા બેસી જાય છે. શિવભક્તો, અહીં સપ્ત ઋષિમુનિઓ એમ કહેવાય કે દેવી પાર્વતીને જે તપ કરતા હોય છે તેને વંદન કરી અને નમસ્કાર કરી અને ત્યારથી અર્થ ધ્યાન થઈ જાય છે. અને ભગવાન મહાદેવ જ્યાં કૈલાસ પર્વત પર બેઠા હોય છે ત્યાં જે ભગવાન મહાદેવને કહે છે કે આવી રીતે અમે પરીક્ષા કરી. શિવભક્તો, ત્યારે ભગવાન મહાદેવ સપ્ત ઋષિઓની વાત સાંભળે છે અને સપ્ત ઋષિઓને કહે છે કે જાઓ, તમારું કાર્ય પૂર્ણ થાય છે. આવું કહે અને સપ્ત ઋષિઓને રજા આપે છે. શિવભક્તો, આવી રીતે સપ્ત ઋષિઓ એમ કહેવાય કે દેવી પાર્વતીની પરીક્ષા કરે છે, ભગવાન મહાદેવ પરીક્ષા કરવા મોકલે છે. સુંદર આવો પ્રસંગ શિવ મહાપુરાણમાં કહેલો છે. સુંદર આ પ્રસંગ ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં har har Mahadev har om namah shivaya લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.